બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ધાર્મિક સ્થળ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ ધરાવે છે, ત્યારે અંબાજીની કલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. અંબાજી વિસ્તારમાંથી નીકળતા શુદ્ધ સફેદ માર્બલ માટે પણ વિશ્વમાં આગવી ઓળખ મેળવી છે. તાજેતરમાં ભારત સરકાર દ્વારા વિસ્તારમાં માર્બલને જીઆઈ ટેગની માન્યતા આપવામાં આવી છે, જેથી હવે વિસ્તારના માર્બલને અંબાજી માર્બલ તરીકે વૈશ્વિક બજારમાં બ્રાન્ડ ઇમેજ મળશે. અંબાજી વિસ્તારના માર્બલને ભારત સરકારે જીઆઈ ટેગ તરીકેની માન્યતા આપી દીધી છે. અંબાજી માર્બલ હવે કાયદેસર રીતે સુરક્ષિત અને વૈશ્વિક સ્તરે ઓળખ ધરાવતું ઉત્પાદન બની ગયું છે. આ ટેગ સાથે અંબાજી માર્બલનું માન વધ્યું છે અને હવે તે વિશ્વના નકશા પર ગુજરાતની નવી ઓળખ તરીકે ચમકશે. ભારત સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય ઉદ્યોગ મંત્રીના હસ્તે બનાસકાંઠાના ભૂસ્તરશાસ્ત્રી ગુરુપ્રીત સિંહને જીઆઈ ટેગનું પ્રમાણપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. અંબાજી માર્બલ માટેની આ નોંધણી અંબાજી માર્બલ્સ ક્વોરી એન્ડ ફેક્ટરી એસોસિએશનના નામે કરવામાં આવી છે, જેમાં Stone Artisans Park Training Institute, Commissioner of Geology and Mining, Collector બનાસકાંઠાની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે.